તમે બોલો. હા હા, કોઈ કોઈ વાંધો નહીં, કેજો સ્ટાર્ટ કરવાનું થાય. હાલ જે સરકાર દ્વારા ધોરણ એકથી બારની જે શિક્ષકની ભરતી બહાર પાડેલી છે, એમાં સરકાર દ્વારા કાચબા ગતિએ આ ભરતી પ્રક્રિયા ચાલુ છે. છ મહિના જેવા થઈ ગયો તો પણ હજી કોઈ ચોક્કસ કાર્યક્રમ આપેલ નથી. જેને અનુસંધાને અમે આજે અલગ અલગ જિલ્લામાંથી, આખા ગુજરાતમાંથી તમામ ઉમેદવારો આવેલા છે અને સરકારને અમારી બસ આટલી જ વિનંતી હતી કે તમે ચોક્કસ કોઈ કાર્યક્રમ આપો અને ઉનાળા પહેલા આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો. અને હાલ જે ધોરણ એકથી બારમાં પુષ્કળ સંખ્યામાં જગ્યા ખાલી છે, જેમ કે નવથી બારમાં પણ સંખ્યા ખાલી છે અને એકથી પાંચમાં એકવીસ હજાર જેવી સંખ્યા ખાલી છે, એની સામે પાંચ હજારની ભરતી કરેલ છે. તો એમાં જગ્યા વધારો ખાસ કે એકવીસ હજાર જો સંખ્યા ખાલી હોય શિક્ષકોની અને પાંચ હજારની નિમ્ન ભરતી કરી હોય તો તમારે સંખ્યામાં વધારો કરવો જોઈએ. વત્તા બીજી વાત કે નવથી બારમાં સરકારે છ ચાર હજાર જૂના શિક્ષકોની બદલીને ભરતીનું સ્થાન આપેલું છે. એમને ખાલી બદલી બદલી હોવી જોઈએ, એની ભરતીનું સ્થાન આપેલું ચોવીસ હજાર સાતસોમાં અને આચાર્યની પણ એવી જ કરેલું છે. તો આ બધી જે સરકાર દ્વારા ચોવીસ હજાર સાતસોમાં આ પાંચ હજાર જેવી તો ખાલી બદલી જ કહેવાય, ભરતી ના કહેવાય. જે અનુસંધાને અમે રજૂઆત કરવા અહીંયા આવ્યા હતા અને અમારી રજૂઆત છે સરકારે ધ્યાને લીધી નથી. અમારા ત્રણસોથી જણા વધારે જણાને સરકારે હાલ ડિટેન કરીને રાખ્યા છે. તો શું કાંઈ અમારા શિક્ષક બનવાના છે? અમે થોડી કોઈ ડાકુ કે લૂંટેરા છીએ? અમારી જે રજૂઆત છે એને સાંભળવી જોઈએ. આ ભવિષ્યના શિક્ષકો છે અને શિક્ષકોની શિક્ષકો થકી દેશનું ભવિષ્ય છે. આજે તમે વિચાર તો કરો કે શિક્ષકોને રોડ ઉપર આવવું પડે છે. આવું ના હોવું જોઈએ. આ સરકારને સંવેદનશીલ સરકાર છે, સંવેદના હોવી જોઈએ. આ શિક્ષકો છે, શિક્ષકો બનવાના છે અને શિક્ષકોને તમે આવી રીતના રોડ ઉપર ઢસડી ઢસડીને ઘસેડો છો. આ જો તો ખરા કેવી હાલત કરી છે. આ તમે જોવો, આ આવી આવી હાલત હોય અમારા આ આ શિક્ષક મંત્રીના ખોટા વાયદા, અમે એક મહિનામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશું.
શિક્ષણ મંત્રીના વાઇફ.
શું તમે ભરતી પ્રક્રિયા એક મહિનો થઈ ગયો, અમારી ભરતી પ્રક્રિયા હજી છ મહિના તમે નથી કરવાના. તમારા વાયદા ખોટા જ રહેવાના છે. અને અમારી જે મુખ્ય માંગણી છે, ધોરણ એકથી બારમાં જગ્યા વધારો અને ભરતી પ્રક્રિયા ઝડપી પૂર્ણ કરો. અને નવથી બારમાં જે તમે ભરતીનું સ્થાન બદલીવાળાને આપ્યું છે એમાં પણ જગ્યા વધારો કરો. અમારી આ મુખ્ય માંગણી સંતોષાય ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવાના નથી. અમે ગાંધીનગરમાં જ રહેવાના છીએ. જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો, ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો, જગ્યા વધારો, જગ્યા વધારો.
જગ્યા વધારો.
કુબેર ડિંડોર, કુબેર ડિંડોર, કુબેર ડિંડોર, કુબેર ડિંડોર.